નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલમાં બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 13 ફેબ્રુઆરી 2025 અને ગુરુવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક અંદાજિત આજે 17-18 હજાર મણ આજુબાજુની જોવા મળી રહી છે. ગઈકાલના કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ 1250થી લઈ અને 1483 રૂપિયા સુધીના ભાવ રહ્યા છે. કપાસનું એવરેજ બજાર ભાવ 1350થી 1450 આજુબાજુનું છે. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કપાસના ભાવ કેવા રહે છે. કપાસના બધા જ ભાવ પૂરા જાણવા માટે વિડીયોને અંત સુધી જોવો, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આના 14 21 રૂપિયા 1 21 22 31 32 33 34 35 36 40 41 45 46 47 48 48 49 48 રૂપિયામાં તો ઉમૈયા લખો 1448.
1448 રૂપિયા, 1448 ઉમૈયા.
હાલો આના જો 21 રૂપિયા 21 14 1 1400 રૂપિયા 1400 1400માં લક્ષ્મી લખો 1400.
સારું ને? 1400 રૂપિયા પૂરા, 1400.
11 રૂપિયા 11 12 13 14 15 16 18 રૂપિયા.
હાલો શિરવાણિયા છે, આવે એક દારૂ સુપર
1360 રૂપિયા 60 1360 50 રૂપિયા 30 ખરા.
સારું છે.
હાલો ભાઈ 31 35 36 40 41 વાહ ભાઈ રાજપરા, રાજપરા. 47 48 50 રાજપરા. 52 53 54 55 56 55માં કોટન ટેક.
1355 રૂપિયા, 1355.
21 રૂપિયા જો 21 22 23 24 25 26 25 રૂપિયા
1425 રૂપિયા, 1425.
ફૂલ ગેરંટી સેથળે.
હાલો ભાઈ સેથળે સેથળે ફૂલ ગેરંટી સેથળે. હાલો ભાઈ
1380 રૂપિયા 80 13 50 80 90 95 1400 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 8 રૂપિયામાં અમૃત કોટન
1408 રૂપિયા, 1408.
1380 પ્રમુખ.
1380 રૂપિયા, 1380.
હાલો ભાઈ સુપર હાલો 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 ભાઈ હાલો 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 ભાઈ સુપર હાલો. 40 રૂપિયા 1440 રૂપિયામાં વિનાયક 1440.
1440 રૂપિયા, 1440.
70 રૂપિયા 70 સારું 60 રૂપિયા બસ 60 કરાવો.
1365 રૂપિયા, 1365.
એંસી ખરા. હાલો, 1380, 1380, 81, 82, 83,
હાલો ભાઈ ભીમડા ભીમડા હાલો કવિત પાડોશી.
87 રૂપિયામાં વૃંદાવન 1387.
હાલો ભાઈ ભીમડા ભીમડા હાલો ભાઈ ભીમડા.
આના 40, 13 40, 13 40, 13 40, 21 રૂપિયા, 13 21, 21 રૂપિયા, 21, 1300, 1300. હાલો રાજા, 1300.
લા કુમાર
આ 1300, 1300 રૂપિયામાં શ્યામ લખી.
1300 રૂપિયા પૂરા, 1300 શ્યામ.
1350 પ્રમુખ.
1350 રૂપિયા, 1350.
ફૂલ ગેરંટી જડાળા. હાલો, 60 રૂપિયા, 1460, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 74, 75, 76, 77, 78, અહીંયા 79, 80 પૂરા. 80માં વિનાયક, 1480.
1480 રૂપિયા, 1480.
11, 12, 13, 15, 16, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 38 રૂપિયામાં શ્યામ 13 38.
1338 રૂપિયા, 1338.
14 રૂપિયામાં ઓમ.
હલો ભીમનો ચોકડી, હલો ભીમનો ચોકડી.
સહી કરો બધા ભાઈ. આ 1450 રૂપિયા, 50, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયામાં ઓમ કોટેક 1455.
1455 રૂપિયા, 1455.
1, 2, 25 રૂપિયામાં 26, 26 ઈતુના, 26માં ઈતુ લખો, 14 26.
1426 ઈશ્વર તુલસી.
1426 રૂપિયા, 1426.
19, 20, 21, 22, 23, 24, 25, 24 રૂપિયામાં.
હલો ભાઈ દેવગઢ એક જ કર ભાઈ, ફૂલ ગેરંટી ગામ દેવગઢ.
અને 50 રૂપિયા, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60 રૂપિયા અહીંયા. 60માં વિનાયક 1460.
1460 રૂપિયા, 1460.
60. 1350 રૂપિયા, 50, 50, 50, 50 રૂપિયા, 50 રૂપિયામાં પ્રમુખ લખો, 1350 પ્રમુખ, 1350.
1350 રૂપિયા, 1350.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 20, 22, 23, 24, 25, 24 રૂપિયામાં તો 13 24. આના 21 રૂપિયા, 21, 13, 21, 22, 23, 24, 25 અહીંયા 25 રૂપિયામાં છે આમ 13 25.
1325 રૂપિયા, 1325.
40 રૂપિયા, 40, 40, 40, 30 રૂપિયા, 31, 35, 37, 38, 39, 40 પૂરા અહીંયા. 40માં શ્યામ 13 40.
1340 રૂપિયા, 1340.
પાટી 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 પાસે. આ 1421 રૂપિયા, 21, 21, 21, 14 21, 1400 રૂપિયા. આ 1400 ખરા તમ હાલો. આ 1400 રૂપિયામાં પ્રમુખ આ ઉમૈયા લખો.
1400 રૂપિયા પૂરા, 1400.
1400 પૂરા, 1400 પૂરા. બરોબર, સુપર 1400 રૂપિયા, 1400, 1400 રૂપિયા, 1400, 1400, 13 80.
પાછું મોકલી દીધો તમે ભાઈ એમને જોયા વગર.
સારું છે રાજુ કાકા, સારું.
1421.
1421. આ 21 ઉમૈયા.
આમાં હાડે લો.
1360 રૂપિયા, 1360.
અરે બોલો તો નહીં એમને. 1400 રૂપિયા, 14 1 2 3 11 12 13 14 15 16 17 18 19 20 21, 20 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 35માં ઓમ 14
1435 રૂપિયા, 1435.
હાલો ભાઈ, 13 70 રૂપિયા, 70 75 76 80 85 86 88 89 90 91 રૂપિયામાં લક્ષ્મી 13 91.
1391 રૂપિયા, 1391.
86 87 88 89 88 રૂપિયા, 88 રૂપિયામાં ઉમૈયા 13 88.
1388 ઉમૈયા. હાલો ભાઈ.
1388 રૂપિયા, 1388.
13 50 રૂપિયા, 50 50 30 રૂપિયા, 11 રૂપિયા લો ને, 11 રૂપિયામાં કોટન ટેક 1311 રૂપિયા કોટન ટેક.
1311 cotton tech.
1311 રૂપિયા, હાવડેલો 1311.
1311.
14 50 રૂપિયા, 50 14 50 50 51 52 53 52 રૂપિયા, 1452માં સત્યમ 1452.
40 ગયો 40.
1452 રૂપિયા, 1452.
1340 રૂપિયા, 40 40 40 30 રૂપિયા, 1330 રૂપિયા, 30 રૂપિયા, 11 રૂપિયા લ્યો ને, 11 રૂપિયામાં
1311માં લક્ષ્મી કરો ભાઈ.
1311 રૂપિયા, 1311.
બોલા ચોકડી. ચોકડી ભાલ ચોકડી. ચોકડી ભાલ ચોકડી.
1350 રૂપિયા.
ચોકડી ભાલ. ચોકડી ભાલ ચોકડી.
હાલો 13 80 રૂપિયા, 80 50 86 90 95 96 97 1400 પૂરા અહીંયા. 1 2 રૂપિયા, 3 4 5 6 7 8 9 10.
મને કાંઈ ઘંટો
10 રૂપિયામાં લક્ષ્મી 1410 લક્ષ્મી.
1410 રૂપિયા, 1410.
70 70 70 71 72 73 74 75 74 રૂપિયા, 75 અહીંયા વૃંદાવન આપો આપો, 75માં વૃંદાવન 1475.
1475 વંદરાવન.
1475 રૂપિયા, 1475.
હાલો 14 50 રૂપિયા, 50 51 52 53 54 55 56 55 રૂપિયા, 56 અહીંયા 57 56 57 અહીંયા સત્યમ 57 રૂપિયામાં 58 કાંતિભાઈ 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 71માં સત્યમ 14 71.
સત્યમ.
1471 રૂપિયા, 1471.
67 47 48 50 51 52 53 52 રૂપિયા અહીંયા 53 54 55 56 57 58 60 61 60 રૂપિયા, 61 61માં વિનાયક 14 61.
1461 રૂપિયા, 1461.